નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચોથું વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં પ્રથમ સત્રનો પાઠ બીજો. આ પાઠનું નામ છે કાનથી કાન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ ચોથું વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં પ્રથમ સેમેસ્ટરનો ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ બીજો. આ પાઠનું નામ છે કાનથી કાન. તેમાં પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, નીચેના પૈકી કયા પ્રાણીના કાન ખૂબ મોટા હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બ, હાથી. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયા પ્રાણીના કાન બહાર દેખાતા નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ક, કાગડો. ત્રીજો પ્રશ્ન, કયા પ્રાણીના કાન માથાની ઉપર હોય છે? જવાબમાં આવશે ઓપ્શન ડ, હરણ. ચોથો પ્રશ્ન, કયું પ્રાણી બચ્ચાને જન્મ આપે છે? જવાબમાં આવશે ઓપ્શન બ, સસલું. પાંચમો પ્રશ્ન, કયું પ્રાણી ઈંડા મૂકે છે? તો જવાબમાં આવશે ઓપ્શન અ, ચકલી. છઠ્ઠો પ્રશ્ન, કયું પ્રાણી આપણું રાષ્ટ્રીય પ્રાણી છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, વાઘ. સાતમો પ્રશ્ન, કયા પ્રાણીના શરીર પર વાળ હોય છે? ઉંદર. આઠમો પ્રશ્ન, કયા પ્રાણીના શરીર પર પીછા હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન અ, કબૂતર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પેલું વાક્ય છે, પ્રાણીઓના કાન બહાર દેખાય છે તે બચ્ચાને જન્મ આપે છે. બીજું, જે પ્રાણીઓના કાન બહાર દેખાતા નથી તે ઈંડા આપે છે. ત્રીજો પ્રશ્ન, પર્ણ આકારના કાન ધરાવતું પ્રાણી ખાલી જગ્યામાં આવશે સસલું. ચોથી ખાલી જગ્યામાં આવશે મોર. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. પાંચમી ખાલી જગ્યામાં આવશે કાન. કાન વડે આપણે સાંભળી શકીએ છીએ. છઠ્ઠી ખાલી જગ્યા, કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓના શરીર પર વાળ જોવા મળે છે. સાતમું, જીરાફ, હરણ અને બકરીમાંથી બકરીના કાન માથાની બંને બાજુ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, સાપ બચ્ચાને જન્મ આપે છે, તો આ વાક્ય ખોટું થશે. બીજું વાક્ય, ઈંડા મૂકનાર પ્રાણીઓના શરીર પર વાળ જોવા મળતા નથી, આ વાક્ય સાચું થશે. ત્રીજું વાક્ય, સિંહ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, આ વાક્ય ખોટું થશે. ચોથું, ગાયના કાન માથાની બંને બાજુ હોય છે, આ વાક્ય સાચું થશે. પાંચમું, પક્ષીઓને કાનની જગ્યાએ કાણા હોય છે, આ વાક્ય સાચું થશે. છઠ્ઠું વાક્ય, મગર ઈંડા મૂકે છે, આ વાક્ય સાચું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો.
પેલું છે પર્ણ આકારના કાન સસલાને હોય, પંખા જેવા કાન હાથીને હોય, પેટે સરકીને ચાલે તો કોણ ચાલે? સાપ. પક્ષી તો આમાંથી કયું થશે? તો જવાબમાં આવશે ઓપ્શન બ, ચકલી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, શું આ પ્રાણીઓ રમૂજી લાગે છે? કલાકારે પ્રાણીઓના માથા ઉપર કાન ખોટા દોર્યા છે. નીચે આપેલી જગ્યામાં પ્રાણીઓના સાચા કાન કયા પ્રાણી પર છે તે જણાવો. અહીં કાન અને કયા પ્રાણી પર છે તે આપણે જણાવવાનું છે. અહીં હાથી આપેલો છે, હાથીનું ચિત્ર છે, તો કયા પ્રાણી પર છે હાથીના કાન? તો કે જીરાફ પર. તેવી જ રીતે સસલું આપેલું છે, તો સસલા પર કયા પ્રાણીના કાન છે? તો તેના પર કૂતરાના કાન છે. તેવી જ રીતે ઉંદર, તો તેના પર હાથીના કાન છે. જીરાફ આપેલું છે તો તેના પર સસલાના કાન છે. કૂતરો આપેલો છે તો તેના પર ઉંદરના કાન છે. ભેંસ છે તો તેના પર હરણના કાન આપેલા છે અને હરણ છે તેના પર ભેંસના કાન આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, જુદા જુદા પ્રાણીઓને જુદા જુદા પ્રકારના કાન હોય છે. નીચે આપેલા પ્રાણીઓમાંથી કયા પ્રાણીના કાન તમે જોઈ શકો છો? કયા પ્રાણીના કાન તમે જોઈ શકતા નથી? નીચે આપેલા કોષ્ટકમાં લખો. પ્રાણીઓ જેના કાન આપણે જોઈ શકીએ છીએ તો તેમાં આવશે હરણ, ભૂંડ, જીરાફ, બિલાડી, વાઘ, ભેંસ, હાથી અને વાંદરો. પ્રાણીઓ જેના કાન આપણે જોઈ શકતા નથી તો તેમાં દેડકો, માછલી, કીડી, કાગડો, ચકલી, સાપ, ગરોળી અને બતક. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 આપેલો છે. નીચે આપેલા પ્રાણીઓના નામની સામે તેમના દેખાવના આધારે સામે ખાનામાં આપણે ખરું એટલે કે સાચાની નિશાની કરવાની છે. અહીં પ્રાણીઓના નામ આપેલા છે. કાન દેખાતા હોય તે, કાન દેખાતા ન હોય તે, ચામડી પર વાળ હોય તે અને ચામડી પર પીછા હોય તે. તો અહીં પ્રાણીઓમાં આપેલું છે બકરી, તો કાન દેખાય તો માટે અહીં આપણે ખરાની નિશાની કરવાની. ચામડી પર વાળ હોય તો ખરાની નિશાની. ગરોળી તો તેને કાન દેખાતા ન હોય, કાન દેખાતા હોય તો તેમાં કંઈ નહીં આવે, કાન દેખાતા ન હોય કેમ કે ગરોળીને કાન ન દેખાય તો અહીં આપણે ખરાની નિશાની કરવાની. ચકલી તેના પણ કાન ન દેખાય માટે અહીં નિશાની કરવાની અને ચકલીની ચામડી પર પીછા હોય તો અહીં નિશાની કરવાની. એ રીતે તમારે આ પ્રમાણે રાઈટની નિશાની કરી દેવાની છે, સાચું કરી દેવાનું છે. જેને કાન દેખાતા હોય ત્યાં, જેને કાન ન દેખાતા હોય તે, ચામડી પર વાળ હોય તે અને ચામડી પર પીછા હોય તે, તે પ્રમાણે આપણે પ્રાણીઓના નિશાન કરી આપવાના છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 8, શું તમે કહી શકો કે ઉપરના કોષ્ટકમાં બતાવેલા કયા પ્રાણીઓ ઈંડા આપે છે? તેમને શોધીને તેમના નામ નીચે લીલા કોષ્ટકમાં લખો તથા કોષ્ટકમાં દર્શાવેલા કયા પ્રાણી બચ્ચાને જન્મ આપે છે તેમના નામ નીચે લાલ કોષ્ટકમાં લખો. તો અહીં લીલું કોષ્ટક અને લાલ કોષ્ટક આપેલું છે. લીલું કોષ્ટક છે તેમાં ઈંડા આપનાર પ્રાણીઓના નામ લખવાના છે. તો તેમાં આવશે ગરોળી, ચકલી, કબૂતર, બતક, દેડકો, કાગડો, મોર અને મરઘી. જ્યારે લાલ કોષ્ટક આપેલું છે તેમાં બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓના નામ આપવાના છે. તો તેમાં આવશે બકરી, ઉંદર, બિલાડી, ભેંસ, ભૂંડ, ગાય, ઘોડી અને ઊંટડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, તફાવત આપો. બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓ અને ઈંડા મૂકનાર પ્રાણીઓ તેની વચ્ચે આપણે તફાવત જોવાનો છે. બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓ આંચળવાળા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, જ્યારે આંચળવાળા પ્રાણીઓ સિવાયના મોટાભાગના પ્રાણીઓ ઈંડા મૂકે છે. બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓ કાન બહાર દેખાય છે, જ્યારે ઈંડા મૂકનાર પ્રાણીઓના કાનના સ્થાને કાણા હોય છે. બચ્ચાને જન્મ આપનાર પ્રાણી હોય તો તેમના શરીર પર વાળ હોય છે, જ્યારે ઈંડા મૂકનાર પ્રાણીઓ હોય તો તેમના શરીર પર વાળ હોતા નથી. બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓની સંખ્યા ઓછી હોય છે, જ્યારે ઈંડા મૂકનાર પ્રાણીઓની સંખ્યા ઘણી વધારે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પેલો પ્રશ્ન છે, તમે તમારા ઘર અથવા શાળાની આસપાસ નાના બચ્ચાવાળા પ્રાણીઓ જોયા છે, તેમના નામ લખો. હા, મેં મારી ઘરની આસપાસ, શાળાની આસપાસ નાના બચ્ચાવાળા પ્રાણીઓ જોયા છે. તેમના નામ આ પ્રમાણે છે: કૂતરો, વાંદરા, બિલાડી વગેરે. બીજો પ્રશ્ન, જેમના કાન તેમના માથાની બંને બાજુએ હોય તેવા પ્રાણીના નામ આપો. તો તેમાં આવશે બકરી, હાથી, ભેંસ અને ગાય. ત્રીજો પ્રશ્ન, વાઘનો ખોરાક શું છે તે જણાવો. વાઘ શિકારી પ્રાણી છે. તે હરણ, ગાય, ભેંસ, બકરી, ઘેટા જેવા નાના પ્રાણીઓનો શિકાર કરી તેનું માંસ ખાય છે. ચોથો પ્રશ્ન, કયા પ્રાણીઓ ઈંડા આપે છે? જે પ્રાણીઓના કાન બહાર દેખાતા નથી અને શરીર પર વાળ નથી તે પ્રાણીઓ ઈંડા આપે છે. પાંચમો પ્રશ્ન, કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે? જે પ્રાણીઓના કાન બહાર દેખાય છે અને શરીર પર વાળ હોય છે તે પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. છઠ્ઠો પ્રશ્ન, પ્રાણીઓમાં કાનનું શું કાર્ય છે? જવાબ, પ્રાણીઓ કાનની મદદથી સાંભળી શકે છે. કેટલાક પ્રાણીઓ કાનથી પવન પણ નાખે છે. સાતમો પ્રશ્ન છે, કયા પ્રાણીઓના શરીર પર વાળ હોય છે? જવાબ, જે પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે તે પ્રાણીઓના શરીર પર વાળ હોય છે. આઠમો પ્રશ્ન, કયા પ્રાણીઓના શરીર પર પીછા હોય છે? જે પ્રાણીઓ ઈંડા આપે છે તે પ્રાણીઓના શરીર પર પીછા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, શું તમે વિચારો છો કે જેના કાન આપણે જોઈ શકતા નથી તેમને ખરેખર કાન નથી હોતા? પ્રાણીઓ પૈકી જે પ્રાણીઓના કાન બહારથી જોઈ શકાતા નથી તેમના કાન તેમના પીછામાં ઢંકાયેલા હોય છે અથવા તો તેમના કાન મીંડા આકારના હોવાથી આપણને દેખાતા નથી. બીજો પ્રશ્ન, તમે ક્યારેય કોઈ પ્રાણી પાળ્યું છે? તમે ક્યાં ક્યાં પાલતુ પ્રાણી વિશે જાણો છો? હા, મેં એક ગલોડિયું પાળ્યું છે. આ સિવાય હું ગાય, ભેંસ, બળદ, ઘેટા બકરા, કૂતરા જેવા પ્રાણીઓ વિશે જાણું છું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, તમે ક્યારેય કોઈ પ્રાણીને વાળ વગર જોયું છે? અનુમાન કરો કે પ્રાણીની ચામડી પર વાળ ન હોય તો કેવા લાગે? કોઈ ભાત કે રંગ નહીં હોય? હા, મેં કેટલાક પ્રાણીને વાળ વગરના જોયા છે. માછલી, દેડકો, ગરોળી વગેરે વાળ વગરના પ્રાણીઓ છે. જો પ્રાણીની ચામડી પર વાળ ન હોય તો તે સારા લાગતા નથી. વાળ વગરના પ્રાણીઓ કોઈ પણ ભાત કે રંગ વગરના લાગે છે. ચોથો પ્રશ્ન, મોર પક્ષી હવે ઘણા વિસ્તારોમાં ઘર આંગણે જોવા મળતું નથી. આવું શા માટે થયું? ચર્ચા કરો. પહેલાના સમયમાં રહેઠાણોની આસપાસ ચબૂતરા બનાવવામાં આવતા. આ ચબૂતરાઓમાં ચણ નાખવામાં આવતી. સમયાંતરે ચબૂતરા ખૂબ જ ઓછા થઈ ગયા. આ કારણે મોર જેવા પક્ષીઓને વગડા અને ખેતર વિસ્તારમાં સ્થળાંતર કર્યું. આથી આજે મોર જોવા હોય તો સીમ, વગડો કે ખેતર વિસ્તારમાં જવું પડે છે. પાંચમો પ્રશ્ન, વાઘને રાષ્ટ્રીય પ્રાણી તરીકે કેમ જાહેર કરવામાં આવ્યું? વાઘ ભારતના પૂર્વના જંગલમાં રહેનારું પ્રાણી છે. પ્રાચીન સમયથી તેનો શિકાર કરવામાં આવી રહ્યો હતો. તેના કારણે તેનું અસ્તિત્વ જોખમમાં મુકાયું હતું. આથી વાઘના શિકાર પર પ્રતિબંધ છે. ઈસવીસન 1972માં સરકાર દ્વારા વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર કાર્યક્રમ અમલમાં મુકાયો અને વાઘને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, નીચેના પ્રાણીઓનું ઈંડા મૂકતા પ્રાણીઓ અને બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો ચાલો જોઈએ વર્ગીકરણ. ઈંડા મૂકતા પ્રાણીઓ તો તેમાં આવશે કાગડો, મોર, માછલી, ગરોળી, મગર અને દેડકો. જ્યારે બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ તો તેમાં આવશે બિલાડી, ચામાચીડિયું, વહેલ, હરણ, સસલું અને ઉંદર. ત્યાર પછી પ્રવૃત્તિઓ આપેલી છે. તેમાં પાઠ્યપુસ્તકીય પ્રવૃત્તિ, કોની ચામડી. અહીં આપેલા પ્રાણીઓને તેમની ચામડીના ચિત્રો સાથે જોડો. દરેક પ્રાણીના ચિત્ર ઉપર સાચી ચામડીની ભાત બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચિત્રો આપેલા છે તેમાં પ્રાણીઓના ચામડીના ચિત્રો આપેલા છે, તો એ પ્રમાણે તમારે તેમની સાથે જોડી દેવાના અને જે પ્રાણીઓના ચિત્રો આપેલા છે તેમાં પ્રાણીઓના ચામડીના ચિત્રો આપેલા છે તે પ્રમાણે ભાત કરવાની છે.
અહીં પેલું છે તો હરણ, તો તેમને આ સાથે જોડી દેવાનું અને તેમાં જેવી ભાત છે તેવી અહીં આપણે પ્રાણીઓમાં કરી દેવાની છે. ત્યાર પછી બીજી ખિસકોલી, તો અહીં ખિસકોલીનું ચિત્ર આપેલું છે, તેમાં આ પ્રમાણે ભાત કરી દેવાની. તેવી જ રીતે ત્રીજું ચિત્ર અહીં જોડી દેવાનું, ચોથું અહીં અને પાંચમું ચિત્ર છે તે અહીં, અને તે પ્રમાણે તમારે ભાત કરી દેવાની છે. એટલે કે આવી ડિઝાઇન છે તે જે જેમની સાથે જોડ્યું છે તે ચિત્રમાં તે ડિઝાઇન તમારે દોરી લેવાની છે. અન્ય પ્રવૃત્તિ, તમારા ઘરે, મહોલ્લામાં, શાળામાં કે ગામ અથવા શહેરમાં તમારી આજુબાજુ રહેતા પ્રાણીઓ, પશુ, પક્ષી અને જીવજંતુઓમાંથી શરીર પર વાળવાળા અને શરીર પર પીછાવાળા પ્રાણીઓની યાદી બનાવો. શરીર પર વાળવાળા પ્રાણીઓ, તો તેમાં આવશે ગાય, ભેંસ, ગધેડું, કૂતરું, બિલાડી, ઉંદર, ઘોડો, બકરી, ઘેટું, ઊંટ, બળદ વગેરે. જ્યારે શરીર પર પીછાવાળા પ્રાણીઓ, તો તેમાં આવશે કબૂતર, કાગડો, પોપટ, હોલો, ચકલી, મરઘી, કુકડો, કાબર વગેરે. ત્યાર પછી હોટ્સ પ્રશ્નો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીના શરીર પર વાળ હોતા નથી? તો જવાબમાં આવશે ઓપ્શન બ, પોપટ. બીજો, કોને રાષ્ટ્રીય પક્ષી તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, મોર. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીને કાનની જગ્યાએ કાણા હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બ, ગરોળી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચોથો વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં પ્રથમ સેમેસ્ટરનો gala swadhyay પોથીનો પાઠ બીજો કાનથી કાન, આ પાઠના gala swadhyay પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના gala swadhyay પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 3ની અંદર, ત્યાં સુધી આવજો.